તો દક્ષિણ ગુજરાતના નવસારી બાદ તાપીમાં પણ વરસાદ. તાપીમાં તળાવ રોડ, માલીવાડ સહિતના વિસ્તારોમાં વરસાદ. વ્યારા, વાલોડ, ડોલવણ તાલુકામાં પણ વરસાદ. તાપીમાં પણ ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. દક્ષિણ ગુજરાતના નવસારી બાદ તાપીમાં પણ વરસાદ. તાપીમાં તળાવ રોડ, માલીવાડ સહિતના વિસ્તારોમાં વરસાદ. વ્યારા, વાલોડ, ડોલવણ તાલુકામાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો તાપીના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે. તળાવ રોડ, માલીવાડ સહિતના વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ વ્યારા, વાલોડ, ડોલવણ તાલુકામાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો દક્ષિણ ગુજરાતના નવસારી બાદ તાપીમાં પણ વરસાદ. તાપીમાં તળાવ રોડ, માલીવાડ સહિતના વિસ્તારોમાં વરસાદ. વ્યારા, વાલોડ, ડોલવણ તાલુકામાં પણ વરસાદ. તાપીમાં પણ ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. દક્ષિણ ગુજરાતના નવસારી બાદ તાપીમાં પણ વરસાદ. તાપીમાં તળાવ રોડ, માલીવાડ સહિતના વિસ્તારોમાં વરસાદ. વ્યારા, વાલોડ, ડોલવણ તાલુકામાં પણ વરસાદ વરસી રહ્યો છે.